શિહોરમાં યુવતીએ જીવન ટૂંકાવ્યું. શિહોરની સત્તર વર્ષીય સગીરાએ ઘરે ખાધો ગળાફાંસો. પરિવારજનો દ્વારા ભાવનગર દવાખાને ખસેડવામાં આવી. ચાર કલાકની સારવાર દરમિયાન તોડ્યો દમ. રતિજગા કાર્યક્રમ દરમિયાન અચાનક આ પગલું ભર્યું હતું. પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો. ગળાફાંસો ખાવાનું કારણ અકબંધ. Reporter Vipul Baliya, Yashvi Gujarat news, Sihor.
શું નામ તમારું?
રિયાઝ નજીરભાઈ પઢિયાર.
સમગ્ર ઘટના શું છે?
ઘટનામાં તો એવું હતું સાહેબ કે રાતે રતી જગો ચાલુ હતો ને રમતી રહીને અચાનક આ પગલું ભર્યું છે ને.
ફરિયાદમાં તો એવું લખાવવામાં આવ્યું છે, માર્ક ઓછા આવ્યા હતા.
આ એ વખતે હું અપસેટ હતો સાહેબ, મારું મગજ કામ નહોતું કરતું. અસલમાં એવું છે નહીં, પણ આ હરકત રાતે ગમે એ થઈ ગઈ છે. પગ પડી ગયો ને ચોગડિયું ફેર થઈ ગયેલું છે, એને લીધે આ વસ્તુ કરી છે.